ગુજરાત રાજ્યમાં સુંદર ફરવાલાયક સ્થળોમાં તમને કોઈ યાદી બનાવવાનું કે તો ટોપના નામમાં કેવડિયા તો આવે જ, એમાં કોઈ જ શંકાને સ્થાન નથી. સ્ટેચ્યુ ઓફ યુનિટી અદ્ભુત બન્યું છે. એની આસપાસ આખું જે એકતાનગર જે રીતે એનો વિકાસ કરવામાં આવ્યો એટલું સુંદર છે અને નર્મદા જિલ્લો જ અતિશય સુંદર છે. ત્યાં મા નર્મદા છે, એના આશીર્વાદ છે અને પ્રકૃતિના છોરું છે. એવા આદિવાસીઓ છે જેમણે વર્ષોથી એ જંગલનું જતન કર્યું છે, સાચવીને રાખ્યું છે. એ પ્રકૃતિ અને એની સાથે વિકાસ, આ બંનેના સંયોજન સ્વરૂપે ત્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ત્યાં એનો ગમે તેટલો વિરોધ થયો, પરંતુ એ પ્રદેશની, એ વિસ્તારની અને એના થકી ગુજરાતની એ માંગ હતી. ત્યાં આજુબાજુ કેટલાય લોકો જેણે જેણે ઈચ્છ્યું એના જીવન બદલાયા છે. જે લોકો એ બદલાતા પ્રવાહને જોવામાં કાચા પડ્યા એ લોકો હજી ત્યાંના ત્યાં છે, પરંતુ ઘણા બધા લોકો એવા છે કે જેનું જીવન એના થકી બદલાઈ શક્યું છે. તેની મહિલાઓ આત્મનિર્ભર બની છે. સૌથી મોટી વાત એ કે એકતાનગરમાં જો તમારે આદિવાસી થાળી, સરસ મજાની ગુજરાતી થાળી કંઈક 200, 300, 400, એક્ઝેક્ટ ખબર નથી, પણ આપે છે સારા એવા રૂપિયામાં એ લોકો, અને એ ત્યાંની બહેનો બનાવે છે. અને તમારે જમવા જવું હોય તો તમારે એડવાન્સમાં જ બુકિંગ કરાવવું પડે, કેમ કે મળતું જ નથી ત્યાં, એટલી ભીડ હોય છે. તો એટલું સરસ રીતે કામ કરતા વાતાવરણની વચ્ચે એ આદિવાસી સમુદાયના લોકો અને સામાન્ય માણસો એ બંને એકબીજાની સાથે જોડાઈને તાણાવાણા સાધી શક્યા. બહારના માણસો એ જ્યારે ગયા ત્યારે બધા બહારના માણસો હતા. હવે એ બહારના માણસો માટેની ખરાબ છબી ક્યારેય કોઈના મનમાં ન આવે એ જવાબદારી બહુ બધા લોકોની આવે છે. પણ એ જવાબદારી ત્યારે ચૂકાય જ્યારે કેવડિયામાં છેલ્લા 5 વર્ષથી બનું બનું થઈ રહેલા આદિવાસી મ્યુઝિયમની, જે 250 257 કરોડના ખર્ચે બની રહ્યો છે, એ મ્યુઝિયમની આજુબાજુ બે છોકરાઓ જાય છે, જયેશ તડવી અને સંજય તડવી. એમના પર ત્યાંના સ્થાનિકો ચોરી કરવા ગયા છે એવો આરોપ લગાવે છે. ત્યાં કોન્ટ્રાક્ટર જેમનું કામ ચાલી રહ્યું હતું એ અને એના જે કામદારો છે એ આ બે છોકરાને ત્યાં દોરડાથી બાંધી દે છે થાંભલા સાથે અને પછી લોખંડની પાઇપો વડે એટલું બધું મારે છે કે બંને છોકરાઓ મરી ગયા. બે લોકોની હત્યા કરી દેવામાં આવે આ રીતે જાહેરમાં મારી મારીને, એનાથી શરમજનક શું હોઈ શકે? એમાંથી એક છોકરો જેનું મૃત્યુ થયું એના ભાભીએ કહ્યું કે બહારના લોકો છે એમને હવે આવવા ન દેવા જોઈએ, અડધો કિલોમીટર અમારું ગામ દૂર છે અને આ લોકો જો અહીંયા બહારના લોકો ઘૂસી જશે તો આ લોકો અમારી સાથે આવું જ કરી શકે છે. એમના મનમાં એ ડર ઘુસાડ્યો જે ભાંગવામાં વર્ષો લીધા સરકારે. કેટલી મહેનત પડી છે ત્યાં કામ કરતા એ અધિકારીઓને જઈને પૂછો, કેટલો રાજનીતિક રીતે સંઘર્ષ હતો એ ભારતીય જનતા પાર્ટીને જઈને પૂછો, પ્રશાસનિક કેટલી તકલીફો ત્યાં આવી, મુશ્કેલીઓ સામે આવી એ સરકારને જઈને પૂછો. એના પછી એ તાણાવાળા બંધાઈ શક્યા. અને પછી બે લોકો એટલું બેફામ રીતે છોકરાઓને મારવામાં આવે છે ચોરીનો આરોપ લગાવીને. આરોપ સાચો હોય, એ ચોરી કરવા ગયા હોય તો પણ એમને મારી નાખવાનો કોઈને હક નથી.
કમનસીબે આપણે એમના પગરખામાં પગ મૂકીને જિંદગીને જોતા જ ભૂલી ગયા છીએ. આપણે આપણા દ્રષ્ટિકોણથી જોઈએ છીએ. માણસનો ઇતિહાસ ક્રૂરતાઓથી ભરેલો છે, પણ એનો મતલબ એ નથી કે એ ક્રૂરતા હિંસક પશુની જેમ ગમે ત્યારે તમારા માથા પર આવી જાય ને તમે કોઈની પણ સાથે કંઈ પણ કરી નાખો. આ વિષય પર ખાસી બધી રાજનૈતિક પ્રતિક્રિયાઓ સામે આવી. ત્યાંના ધારાસભ્ય છે રાજપીપળાના દર્શનાબેન દેશમુખ, એ પણ ગયા હતા. એની પડોશી વિધાનસભા ડેડિયાપાડા, ત્યાંથી ધારાસભ્ય ચૈતર વસાવા પણ ગયા હતા. ચૈતર વસાવાને ખૂબ સંઘર્ષ પણ થયો હતો પોલીસની સાથે, ખાસું ઘર્ષણ થયું ત્યાં કે એફઆઈઆરમાં નામ કેમ નથી લાગ્યું, વળતર ક્યારે આપશે, નેતાઓ જ્યાં સુધી જજુમે નહીં ત્યાં સુધી કંપનીઓ બચી જાય છે, કોન્ટ્રાક્ટરો હાથ ઊંચા કરી દે છે, માણસ તો જાય છે, વળતર પણ નથી મળતું અને અનેક સમસ્યાઓ સર્જાતી હોય છે. બંનેએ પોતપોતાનું કામ કર્યું છે. દર્શના દેશમુખ ગયા ત્યારે એમણે પણ ખૂબ સંવેદના સાથે પરિવારજનો સાથે મુલાકાત કરી. ચૈતર વસાવા ગયા તો એમણે પણ પરિવારને આર્થિક વળતર અને બાકીનો ન્યાય કે મદદ મળી રહે એના માટે કોશિશ કરી. એ દ્રશ્યો જોઈએ, એ સંઘર્ષને જોઈએ અને ત્યાંથી આવેલી પ્રતિક્રિયાઓને સાંભળીએ.
છે તેમને તમે કાલે અમારી સામે બેસાડ્યા હતા.
એટલે અમે અમારા લોકોને માર ખાઈને મારવા મૂકેલા છે કે ત્યાં?
હા હા,
ના ના, એવું નથી, એવું નથી.
હા, જોજો પછી.
બધા અહીંયાના જ છે, બધા અહીંયાના જ છે, એવું નથી.
હા,
આપણે લઈ લઈશું, નામ આવી જશે.
એમના નામ લઈ લો, તમે ઉપર વાત કરી લો એસપી સાહેબને, બધાને, એસપી સાહેબને ખાસ ચોરીની વાત કરી છે, અમને ખુલાસો જોઈએ,
તમે અમને એફઆઈઆર બતાવો, બરાબર?
હા, થઈ જશે,
બરાબર? નહીં તો પછી બોડી બોડી અમે સ્વીકારીશું ના, તમને કહી દીધું.
ના ના, થઈ જશે, થઈ જશે. આમ શાંતિથી આપ બેસો.
હા હા, બિલકુલ નહીં ચાલે ભાઈ.
આ પ્રોસેસ કરવા ટાઈમ નહીં કરો.
અમે કારના ગઈકાલના ભાઈ બાપા કરીએ છીએ.
આટલો અમારો સાથ સહકાર મળે છે, એમએલએ સાહેબ સાથ સહકાર મળે છે. ગઈકાલે આટલો સહકાર આપ્યો છે, તો આજે બી છે.
સાહેબ, પણ આટલી બધી ઉતાવળ શું છે પીએમ કરવાની, એવું કહું છું.
અરે કોઈ ઉતાવળ
અરે પણ અમારે પછી
હા
નથી ભાઈ.
તમે જ કહો છો કે હજુ સુધી કઈ કાર્યવાહી નથી કરી.
હા,
ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર અહીંયા હાજર છે,
જો
અને મેં એવું કહું છું કે સ્થાનિક લોકોને તમે કોને લીધા છે?
હવે એ ક્યારે કરશે મને કહો. નહીં નહીં, અરે એ તો ટીમ ચાલે, પણ આઈઓ જો અહીંયા હાજર હોય
હા,
પંચકેસમાં કોણ છે?
તો પછી
પંચ
પંચ કેસમાં
ક્યારે કરશે?
સરકારી પંચો છે, એ
કોને લીધા?
સરકારી પંચ,
કોણ કોણ છે?
સ્થાનિક છે, તમામ સરકારી
કોણ કોણ છે?
સરકારી પંચ છે,
કર્મચારી, એક્ઝિમ
એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ રૂબરૂ ઇન્ક્વેસ્ટ રૂબરૂ છે.
હા, એ ઇન્ક્વેસ્ટ બધું એ જ ભરે.
સરકારી પંચ એટલે ફરવાનો કોઈ પ્રશ્ન નથી.
ગામના બે પંચ રાખો ને, સરકારી પંચ અમને
હા,
એમના પરિવારજનો.
ભરોસો નથી. અમને ના ના, અમને ભરોસો
સરકારી પંચ એને નોટિસ
અરે આ પરિવારજન, આ ભાઈ પણ સાથે હતા, એ ભાઈ પણ સાથે હતા, એ સાક્ષી તરીકે છે.
નથી, ગામના બે પંચ રાખો. એમને પંચમાં લીધા છે, પણ પંચોમાં બે જણ રાખો ને.
પંચોમાં એ લોકોને બી રાખવા પડે ને.
સરકારી સાહેબ, મારા સરકારી પંચો કોઈ દાડો ફરતા નહીં. એની નોકરી બધા ફરી જાય.
ના ના, બધા ફરી જાય, બધા ફરી જાય, બરાબર. આ તો પ્રશાસન છે.
સરકારી નોકરી છે
તો ગુનો દાખલ થાય એના વિરુદ્ધમાં
એ અરે કશું નથી, બરાબર.
અરે એસીબી માં રાખે, એનડીપીએસ માં રાખીએ છીએ, મર્ડર માં રાખીએ છીએ, તમે કેમ એવી વાત
બધા.
માલે તો મોહબ્બતે બધા ફરી જાય.
બેન? તમારી જોડે અમને સહાનુભૂતિ છે જ, અમે ના નથી પાડતા.
એને બરોડા રેફર કેમ ના કર્યો? એ છોકરા એટલો બધો સિરિયસ હતો, એને બરોડા તમે
હવે
તમે મારી વાત સાંભળો, તમે મારી વાત સાંભળો.
રેફર કેમ ના કર્યો? હા,
એક તો એફઆઈઆર માં છે ને એજન્સી અને જેની જમીન પર બનાવ બન્યો છે એ ટ્રાઇબલ મ્યુઝિયમ ડીસાકના અંડરમાં આવતો હોય કે માર્ગ મકાન વિભાગના અંડરમાં, એના નોડલ અધિકારી, બંનેના નામ એફઆઈઆરમાં અમને જોઈએ.
કેમ કે તમે હમણાં મજૂરિયાને અંદર લઈને બેહાડી રાખ્યા છે, જોઈ આવ્યા અમે, એ બધા મજૂર લોકો છે, બરાબર. ત્રીજું
એમને 10,000ની જગ્યાએ 20,000 પગાર આલ દેશે.
બીજું, એસપી સાહેબે ગઈકાલે મીડિયામાં સ્ટેટમેન્ટ આપ્યું છે એ લોકો ચોરી કરવા ગયેલા. એવા કોઈ તમારી પાસે પુરાવા હોય કે આ લોકો ચોરી કરવા ગયેલા, તો એ પુરાવા આધારે નિવેદન આપ્યું છે. અગર પુરાવા આધારે નિવેદન નહીં હશે તો એસપી સાહેબે ખુલાસો કરવો પડશે. આવું બિલકુલ ના, અમારા આખો સમાજ બદનામ થયો છે.
અને સીસીટીવી ફૂટેજ ને બધું જ જોઈશે.
ઉપરથી અમારા બે દીકરા અમે ગુમાવ્યા, એકને એક દીકરો હતો પેલો કાકાનો એ ગુમાવ્યો, આના બે ત્રણ નાના છોકરા છે એ ગુમાવ્યો, ને હવે અમારા લોકોને અમે મરવા ના છોડીએ છીએ કે
બહારના લોકો આવીને અમારા છોકરાઓને મારી જાય સાહેબ.
એટલે
એક મિનિટ,
હા,
તમે એવું કહ્યું કે કાયદેસરનું, હવે કાયદેસરનું તો કરો, આ લોકોનો શું ગુનો છે? એમણે તો દીકરો ગુમાવ્યો ને, તમે કાયદેસરનું તો 10 વર્ષ ચાલશે
નથી કોઈ જ ગુનો નથી. સાચી વાત છે.
અને તમે સ્ટેટમેન્ટ આપો છો કે એ લોકો ચોરી કરવા ગયા હતા, તો કયા તમારી
ને અમે
અરે અમે નથી આપતા, અમે નથી
પાસે એવા પુરાવા છે? સાહેબ શ્રી આપ્યું
એટલે અમારા
જોઈ લઈએ.
છે.
એટલે કેસ હળવો કરવા હારું ચોરી કરવા ગયા એટલે વાર્તા પૂરી, એટલે એવું બિલકુલ ના ચાલે ભાઈ.
નથી આપતા. મારી વાત સાંભળો. એના જો જે ડીડી છે ને એ કોર્ટમાં પણ ગ્રાહ્ય છે, બરોબર છે? ફરિયાદ પણ કોર્ટમાં ગ્રાહ્ય છે.
એફઆઈઆર વાંચી જ છે કાલે
અને એના સિવાય જે
તમે આમનો હવાલો આપીને હવે આ વ્યક્તિ સભાન અવસ્થામાં થોડો હતો, મેં પોતે જોઈ આવ્યો છું.
અરે સાંજે જ્યારે છે ને, સાંજે એક્ઝિમેજીએ ફરીથી એનું ડીડી લીધું છે.
એટલે તમે આનું નિરાકરણ લાવો, નહીં તો તમે છે ને પછી અમે અમારા સંગઠનોના બધા આગેવાનોને એ 9 ઓગસ્ટ 9 ઓગસ્ટ બધું સાઈડ પર રહેશે, બધાને 2 દિવસ લાગે 3 દિવસ બેસીએ આપણે, બરાબર ને?
બરાબર છે. હા હા, બસ આજ બરાબર છે.
બોડી આપણી બગડી નથી જવાની, હા એને બરફમાં
નથી બગડી જવાના, એને કોલ્ડ સ્ટોરેજમાં મૂકી દઈશું.
આટલા સુધી તમે સહકાર આપ્યો છે, આપો તમે સહકાર.
મૂકીશું. પણ તો તમે
તપાસમાં આ જો આ થશે ને તપાસમાં નુકસાન થશે, બીજું કઈ નહીં.
પણ જો
તપાસ કોઈ નુકસાન
સાહેબ, તપાસમાં નુકસાન કરી કરીને તમે એ લોકો પાસેથી કોઈ પુરાવા નથી લીધા હજુ સુધી, બરાબર છે?
અરે પણ તમે અમને ચાન્સ આપો તો અમે આપીએ ને યાર.
જે આરોપી છે તે ખુલ્લેઆમ ફરે છે, અમારી સામે તો તે લોકોને તમે બેસાડો છો.
પણ તમે ચાન્સ, અરે તમે ચાન્સ આપો તો અમે કરીએ.
એક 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 એક
હા, એવા આરોપીને તો તમે અમારી સાથે સમાધાન કરવા બેસાડો છો.
એક એક મિનિટ, એક મિનિટ નિરંજન, તપાસ છે ડીવાયએસપી સાહેબ જોડે છે, બરોબર છે?
હા,
બીજું કે અત્યારે એફએસએલ આવી ગઈ હતી અને એની હાજરીમાં રિકવરી, હથિયાર રિકવરી ને બધું ચાલુ હતું, બરોબર? એ દરમિયાન ફોન આવ્યો કે આ ભાઈનું પણ અવસાન થયું છે, બરોબર? તાત્કાલિક
તમે પેલા એવું કીધું એફએસએલ નથી આવી, સાહેબે કીધું હતું કે નહીં?
નહીં, એફએસએલ ની રૂબરૂમાં રિકવરી ચાલુ છે
આવી ગઈ છે, પણ અમે બાકી.
હા,
સાહેબ, ત્યાં પંચનામું કરતા હતા, બરોબર?
સખતમાં સખત સજા થાય એ માટેની ગુજરાત સરકારમાં માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ રજૂઆત કરી છે. અને આવા દમન કરનારા વ્યક્તિઓને અમારા નર્મદા જિલ્લામાં સ્થાન ન રહેવું જોઈએ.
ગઈકાલે ટ્રાઇબલ મ્યુઝિયમમાં ત્યાંની સત્યમ કન્સ્ટ્રક્શન એજન્સીના માણસોએ તે જ ગામના બે યુવાનોને ત્યાં પકડીને ગોંધી રાખીને કપડાં ઉતારીને ઢોરમાર મારવામાં આવ્યો હતો.
થોડો ફેરવાના બસ.
એમાં જયેશભાઈ સનાભાઈ તડવી એ ગઈકાલે જ મૃત્યુ પામ્યા હતા અને સંજયભાઈ ગજેન્દ્રભાઈ તડવી આજે મૃત્યુ પામ્યા છે. ત્યારે અમે ગઈકાલથી પોલીસ અધિકારીઓ, તપાસ અધિકારીને રિક્વેસ્ટ કરીએ છીએ કે જ્યાં બનાવ બન્યો છે એ જગ્યાના માલિક તરીકે નોડલ અધિકારીનું નામ અને જેમના માણસો હોય, જે એજન્સીના માણસો હોય એમના કહેવાથી માર માર્યો છે એવા એજન્સીના માલિકનું નામ પણ એફઆઈઆરમાં નોંધવું જોઈએ. તે આજ દિન સુધી પોલીસે નથી કર્યું. બીજું કે ત્યાં જે દંડા સળિયાથી માર મારવામાં આવ્યો છે એક પણ સાધન રિકવર નથી કર્યું. ત્યારે અમણે અમારી ઉગ્ર રજૂઆત એમણે કરી છે કે તાત્કાલિક ધોરણે એમનું નામ એડ કરવામાં આવે અને જે નર્મદા એસપી પ્રશાંત સુંબેજી દ્વારા એ લોકો ત્યાં ચોરી કરવા માટે ગયા હતા એવું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે, તો એમની પાસે કોઈ ઓથેન્ટિક પુરાવા હોય તો મીડિયાને પણ આપે ને અમને પણ આપે, જેથી કરીને આજે આખો આદિવાસી સમાજ બદનામ થઈ રહ્યો છે. અમારે બે દીકરા ગુમાવ્યા અને ઉપરથી અમે બદનામ અને આ કેસને રફે દફે કરવા માટે એમણે ચોરીનો ઇંજામ લગાવ્યો છે. એટલે જ્યાં સુધી એનો ખુલાસો નહીં આવશે ત્યાં સુધી અમે ડેડ બોડી અંતિમ સંસ્કાર કરવા માટે નથી જવાના. બીજું, આવતીકાલે કેવડિયા ગરુડેશ્વર સદંતર બંધનું એલાન આપીએ છીએ. 5 દિવસ પછી તારીખ 12 ઓગસ્ટ મંગળવારના રોજ એમને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અમે કેવડિયામાં રાખીશું અને સત્તા મંડળને એવી રજૂઆત કરીશું કે એમના તાબા હેઠળની આવી જેટલી પણ બહારની એજન્સીઓ છે, એમના બહારના લોકો હોય એમને અમને યાદી આપે અને જે પણ લોકો આ રીતના કૃત્ય કરતા હોય, શોષણ થયું હોય, એ બાબતને લઈને ઉગ્ર રજૂઆત પણ મંગળવારના રોજ અમે કરીશું.
આજે જૂની સિવિલ હોસ્પિટલ ખાતે ઘર્ષણ શું કામ સર્જાયું પોલીસ અને ચૈતરભાઈ વચ્ચે?
આજે જૂની હોસ્પિટલ અમે પોલીસ ડિપાર્ટમેન્ટને કીધું, જો તમે જે મુખ્ય આરોપીઓ છે એમને આ લોકોએ એફઆઈઆરમાં લીધા નથી અને જે મજૂરિયા લોકો જેમને ઉચકીને બેસાડી દીધા છે, અમે એમને જોયા તો બધા મજૂરિયા લોકો છે, તો મુખ્ય આરોપીનું નામ કેમ નથી નાખવામાં આવ્યું? અગર નથી નાખતા તો અમારી ડેડ બોડી અમને આપી દો, અમે એનો ન્યાય અમારી રીતે મેળવી લઈશું. અમે ડેડ બોડી લઈને એસપી કચેરી જવાના હતા, પણ પોલીસ અમને અટકાવી રહી છે, એટલા માટે એમની સાથે થોડું ઘર્ષણ થયું છે અને જબરજસ્તીથી કોઈની પણ સંમતિ વગર પીએમ કરવામાં આવી રહેલું છે અને આને જેમ બને તેમ જલ્દી નિકાલ કરીને પતાવવાની વાત છે. પણ અમારો વિસ્તાર, અમારા લોકોને, અમારી જમીનો પર અમારા લોકોને જ્યારે આવી રીતના માર મારીને મારી નાખવામાં આવે તો આદિવાસી નેતા તરીકે અમે પણ શરમ અનુભવીએ છીએ. આવનાર દિવસોમાં આવા બનાવને ક્યારે અમે સાખી નથી લેવાના. આવા બનાવ ફરી નહીં બને એની તકેદારી પોલીસ, અહીંનું વહીવટી તંત્ર રાખે, નહીં તો આવનાર દિવસોમાં અમે રોડ પર ઉતરીશું ત્યારે અહીંયા કોઈ અહીંયા આગળ અમારી સામે ઊભું નહીં રહેશે. એમનું આવનારા દિવસોમાં જે પણ થશે અમે લડી લઈશું.
ચૈતરભાઈ, આવતીકાલે વિશ્વ આદિવાસી દિવસ છે, શું રહેશે કાર્યક્રમ?
કેવડિયામાં વિશ્વ આદિવાસી દિવસ અમે મનાવવાનું રદ કર્યું છે અને આક્રોશ દિવસ તરીકે આવતીકાલે મનાવીશું ને એને બંધનું એલાન.
માણસ જ્યારે સમૂહમાં ક્રૂર બને, સામૂહિક હત્યાઓ થાય, સામૂહિક અપરાધો થાય, એક સાથે અનેક લોકોને મારી નાખવામાં આવે, એક સાથે અનેક લોકોને બંધક બનાવીને એમના પર ક્રૂરતા આચરવામાં આવે, ત્યારે આપણી બધાની સામૂહિક સંવેદનાઓ જાગી જાય છે. પણ આવા છૂટા છૂટા એક એક બે બે માણસોને જ્યારે માણસ જ ક્રૂર બનીને મારી નાખે છે ત્યારે આપણને કોઈ ફરક નથી પડતો, કેમ કે એક બેની મોતથી તો ફરક જ ક્યાં પડે છે? આપણે તો 150નો આંકડો જોવા ટેવાયેલા છીએ કે નહીં, મોરબીની જેમ 150 હશે તો જ અમને ફરક પડશે, કે પછી રાજકોટની જેમ 25 લાશો નીકળવી જોઈએ તો જ ફરક પડે. એ હત્યાઓ હોય કે દુર્ઘટનાઓ હોય, જ્યાં સુધી સમૂહમાં આંકડો સામે નથી આવતો ત્યાં સુધી આપણે સમજી જ નથી શકતા કે એ પરિવાર માટે તો સમૂહમાં મરે કે એકલો મરે એના ઘરનું માણસ જાય છે.